પ્રેરક ઉપસ્થિતિમાં પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના પૂર્ણ થતા કાર્યક્રમ યોજાતો આ કાર્યક્રમમાં વિધાનસભાના શ્રી દ્વારા કાર્યગરોને ચેક અને પ્રમાણપત્ર વિતરણ કરવામાં આવ્યા હતા પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના કાર્યક્રમમાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી મહારાષ્ટ્રના વર્ધા ખાતેથી વર્ચ્યુઅલી જોડાયા હતા આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત દેશના નાના નાના કારીગરોને ખૂબ જ મોટી મદદ કરી છે આ યોજના થકી કારીગરોને તાલીમ નાણાકીય સહાય બેન્કો સાથે જોડાણ કરી સ્કિલ ડેવલપમેન્ટનું અદ્ભુત કાર્ય કર્યું છે પીએમ વિશ્વકર્મા યોજનામાં ઔદ્યોગિક તાલીમ સંસ્થા પાલનપુરે પણ અનેક કારીગરોને તાલીમ આપી પગભર બનાવ્યા છે આજે દુનિયાના વિકસિત દેશોમાં તમામ કામને સરખા ગણવામાં આવે છે આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ શ્રમનો મહિમા સમજાવ્યો છે અધ્યક્ષશ્રીએ જણાવ્યું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીમાં ગુજરાત સરકાર સ્કિલ ડેવલપમેન્ટ માટે ખૂબ જ સારી કામગીરી કરી રહી છે ભારત સરકારની નવી શિક્ષણ નીતિમાં શ્રમ અને સ્કિલ માટે વિશેષ જોગવાઈ કરાઈ છે આજે કારીગરોને રોજગારીની સાથે સન્માન મળતું થયું છે જેનો શ્રેય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને જાય છે જીવનના દરેક ક્ષણમાં સ્કિલ રહેલો છે વિકસિત દેશોએ સ્કિલને પોતાની સંસ્કૃતિ બનાવી છે આપણા કારીગરોને જે વસ્તુની બજારમાં માંગ હોય તેની તાલીમ આપવી જોઈએ સોલર અને ગ્રીન હાઇડ્રોજન માટેના નવા ટ્રેન્ડ શરૂ કરવા જોઈએ કોઈ પણ કામ નાનું હોતું નથી પરંતુ તેને કઈ રીતે કરો છો તે અગત્યનું છે વિકસિત ભારતના વડાપ્રધાનશ્રીના સ્વપ્નને સાકાર કરવા આપણે સાથે મળી કામ કરવું જોઈએ પીએમ વિશ્વકર્મા જેટલા લેવામાં આવ્યા છે આ યોજના થકી નાના કારીગરોને વિશેષ તાલીમ આપવામાં આવે છે જે ઉપરાંત પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત તાલીમ આપી આર્થિક સહાય પણ આપવામાં આવે છે આ યોજનામાં સરકાર ત્રણ લાખ સુધીની લોન આપે છે જે કારણે નાના કારીગરો નવી સ્કીલ મેળવી પોતાનો વ્યવસાય આગળ વધારી રહ્યા છે આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે નિવાસી અધિક કલેક્ટર શ્રી સીપી પટેલ પાલનપુર આઈટીઆઈ આચાર્ય શ્રી રોહિતભાઈ ચૌધરી અધિકારીશ્રીઓ કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં કાર્યગરો ઉપસ્થિત રહ્યા હતા